જો આમાં સેનેડો હાંકતા હતા એટલે પૂગ્યા હાંકતા હાંકતા એન્જિન છૂટી ગયું. હવે એન્જિન રિપેર કરાવવા જવાનું રહ્યું. હાલ્યું તો સારું સેનેડો, પણ એન્જિન છૂટી ગયું. ગાડીનું લોડિંગ બહુ આવ્યું એની હિસાબે, બાકી હાંકવાનું બહુ મસ્ત હતું. એટલે પૂગ્યા અહીંથી ત્યાં સેનેડો છૂટી ગયો. એ એન્જિન રિપેર કરાવી આવીએ, પછી પાછા ચાલુ કરીએ. આ બધું બાકી છે સીતા હાંકવાનું અહીંથી હાદવું. હા, જો હાદવું બાકી રહ્યું હવે. કે સવારમાં તો હાંકીને એવું હતું કે હાલી જાય તો દવા છાંટી દે કુસાની, કે બાજરો બહુ ઉગ્યો છે આમાં. આ જો બાજરો એટલો ઉગ્યો છે, ઝીણો ઝીણો કુસો બહુ ઉગ્યો. આ બાજરો છે, હાલી ગયો હોત તો હમું રે. એન્જિન છૂટી ગયું પછી તો શું કરવું હવે? તો સેનેડો એ વસારે પડ્યો તો ધક્કો મારીને ઓરડી ભીગાડ્યો છે. પછી એકલે એકલે ખોલ્યો, ખોલીને હવે એન્જિન બહાર કાઢ્યું છે. જો એન્જિન બહાર કાઢી ને હવે આગળ ભાઈ આવે તો રિપેર કરાવવા જવું. ક્યાં મોબાઈલ જોતું લાગે. મીંદડીયું ફિટ કર્યું છે આમાં, મીંદડીયું બહુ મસ્ત લાગતું છે. હા, જો એન્જિન કાઢીને મેક્યું છે. હવે આવે એ વાટ જોઈને બેઠા. માં મતલબમાં એમાં શું થયું એ તો કઈ ખબર નહીં, બાકી કિક જ હાલતી નથી, કિક છૂટી ગઈ હમોરી, સ્લેપ લાગતો ને તે અંદરથી. બાકી તો હું હોય આપણે તો આમાં કંઈ ખબર ન પડે. એમ કે આમ ફરે, બાકી કિક ન લાગે. હવે તો પાસે રિપેર કરાવીને આવું તો ફિટ કરીને હાંકીએ. તો એવું છે કે 150 સીસી એવું અને લોડિંગ વધી જાય બહુ.
ગાડી તો સુનિલે તો રિપેર કરાવી નાખ્યો, પણ હવે ખાલે એવું છે નહીં કંઈ આમાં, કે વરસાદ એટલો બધી આવી ગયો એટલે ખેતરમાં ગળાય એવું છે નહીં કાંઈ. એ માટે આજે બંધ રાખ્યું છે, મતલબમાં કે વરસાદ બહુ હતો, હાલ એવું નહોતું કાંઈ. તે બીજા નંબરમાં રિપેર કરાવી નાખી. રિપેર તો તાત્કાલિક જ કરી નાખ્યું હતું કે સોડાવીને લઈ ગયા એટલે તરત વોશિંગ રીતે કરી દીધું હતું. અંદરનું આપણે જે આ ડાબરો આવે, આની અંદર જે શેન આવે ને એ શેન ખડી ગયો હતો. આની અંદર શેન આવે એ શેન ખડી ગયો હતો, એની હિસાબે બંધ થઈ ગયો હતો. એટલે આ બધું આખું સોડાવી રિપેર કર્યું. પછી પાછું આપણે હાથે જ પાછું બધું શેડાને બેડાને દીધા. હવે સારું તો થઈ ગયું, પણ હવે વરસાદ યાર સવારનું હેરાન કરી દીધા હતા એટલે બંધ રાખ્યું છે. તો ઢાંકીને મેકી દીધો. જો ભાત આણો તો માવા આણ્યા હતા, બિસ્કુટ હતું, બધી વસ્તુ આણી હતી ખાવા. આ પૈસા ખેતર આવીએ એટલે સકલા માટે ગાંઠિયા આણવા પડે અમારે, કે સકલા ખાવા આવે અહીંયા અમે આવીએ એટલે. આ જરા નાખેલા અહીંયા ચકલા નાખવા જ પડે, કબૂતરા આવે એના માટે થઈને જવાર બાજરો હોય એ નાખવો પડે. એ વરસાદ પડે એટલે એ લોકો તરત પૂગી જાય. આજ તો ગાવું નહીં, બારીયું કાઢ્યું જ નથી, એ અંદર ને અંદર જ છે ઢાળિયામાં બે આ વાસળી તે આ ઘા છે ક્યાં કે આજ એને કાઢ્યું જ નથી મતલબમાં. તો સા બનાવે છે એ ઉભરાઈ ગયો જોઉં. એ એક કલાક થઈ સા બનાવતે, હજી સા પાક્યો નથી. કયા પાકે એનું કંઈ નક્કી નથી, કારણ કે ઝાઝું કહેવાય નહીં.
તાપ થતો ન ધવાડા થાય, લીલા છે બળતણ.
જો એટલે તો આપણે કંઈ બોલાય નહીં, લીલા બર્તન હોય એટલે
ધવાડો થાય નીકળો.
પછી સા પીને પછી પાછા મોબાઈલ ઘુમાડવાનું ચાલુ કરીએ. એમને એમ લગભગ બેટરી ફૂલ કરીને આવે એટલી બેટરી રહેવા દે. ઘેર લગભગ જાવ કેટલા વાગે, 3:30 જેવું થવા આવ્યું, 3 3:30 ઉપર થઈ જાય એટલે એટલી બેટરી તો વગા થઈ રહે. તા બધા ઘેર પૂગી જાઉં નિરાતના.
મને એવું લાગે છે કે ધવાડીઓ સા થઈ જાય યાર.
લીલા છે બળતણ, ધવાડીએ પી લેવાય, ચોમાસાનું એમ જ હોય.
તો માં એવું ગાયુંને મેખ્યું કવરાવે. તો અમારો વીડિયો જોજો ફરજિયાત બધા લોકો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને ને શેર કરજો.
શેર કરવાનું
બોલ બોલ, હું બોલતી હતી?
કઈ નહીં.
એટલા બધી ધવાડા લાગે?